મહેસાણા ખાતે નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બે આઠ બે હજાર ચોવીસના રોજ બેટી બચાવો બેટી પઢાઓના દિવસની we are Karve progressive હાઈસ્કૂલમાં ઉજવણી કરવામાં આવી હતી. મહેસાણામાં જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા અને મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા મહિલા અને બાળ અધિકારી એમ કે ગઢવીના માર્ગદર્શન હેઠળ બેટી બચાવો બેટી પઢાઓના દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓને good touch bad touch, POCSO Act, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ભાર મૂકતા મેન્સ્ટ્રુઅલ હાઇજીન પર કિશોરીઓ સાથે સંવાદ કર્યો હતો. પીસીએન પીએનડીટી એક્ટ, એનિમિયા મુક્ત કિશોરીઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને અનેક એવી કાયદાકીય યોજનાઓની વાત કરીને જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સાથે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષોનું વિતરણ કરીને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. Story report by Narottam Rathod.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.